વાવાઝોડાએ બદલી લીધી છે પોતાની દિશા. આજની રાત્રિ દરમિયાન આંધી તુફાન વંટોળ સાથે ઠેર ઠેર પંથકોમાં ભયંકરથી લઈને અતિ ઘાતક વાવાઝોડાની તીવ્ર અસરો જોવા મળવાની છે. રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં નવા વાવાઝોડાની અસરને લઈને તોફાનીથી લઈને અતિ ખુખાર અને ભયંકર પવનો ફૂંકાતા જોવા મળવાના છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં અનેક પ્રકારની લો પ્રેશર સિસ્ટમ અને ઊંડાણવાળા દરિયામાં હાઈ પ્રેશર સિસ્ટમથી મજબૂત લો પ્રેશર સિસ્ટમના નવા નવા ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. અને ખાસ વાત કરવામાં આવે તો બંગાળની ખાડીના દરિયામાં એક સાથે બે બે વાવાઝોડાનો મજબૂત ઘેરાવો અને શિયર ઝોનનો મજબૂત પટ્ટો અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનાવતો જોવા મળી રહ્યો છે. આમ નવા વાવાઝોડાની અસરોને લઈને ભારત દેશના અનેક રાજ્યોની અંદર આજની રાત્રિથી જોવા મળી શકે છે સિસ્ટમનું રીતસરનું ભયંકર જોર. સાથે જ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળવાનો છે. ઓમાનના વિસ્તારથી લઈને ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાંથી તોફાની અને ભયંકર પવનની દિશા બદલાઈને ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે ઉથલ પાથલ. ગુજરાતની અંદર પવનની તીવ્રતા બદલાવાની સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતમાંથી પસાર થતી સ્ટ્રફ લાઇનને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર સતત મોટા પલટાવ જોવા મળી શકે છે અને બદલાઈ રહેલી તોફાની પવનની તીવ્રતાને લઈને ગુજરાતમાં સૌરાષ્ટ્રનો તટીય વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આવનારી કલાકોની અંદર ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર ઘોર અંધકાર અને તોફાની પવનોની તીવ્રતા સાથે વાદળોના નવા નવા ઝુંડ ગુજરાતમાં જોવાતા મળી શકે છે. ખાસ કરીને ગુજરાત માટે આવનારી બોતેર કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે. પવનની દિશા અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારો, પાકિસ્તાન, અફઘાનિસ્તાન ને ઈરાનમાંથી સિસ્ટમની દિશા બદલાઈને ગુજરાત ઉપર મજબૂત સ્ટ્રફ લાઇન બનાવી રહેલો અત્યારે સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપ પાંત્રીસ કિલોમીટરથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં અતિ ભયંકરથી લઈને તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી પણ જોવા મળવાની છે, કારણ કે દરિયાની અંદર બની રહેલી બે મજબૂત લો પ્રેશર અને અરબ સાગરના દરિયામાં જે લો પ્રેશર વાળું હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ નવી નવી સિસ્ટમો હવે પોતાની દિશા દરિયામાંથી બદલીને ભારત દેશ તરફ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમની દિશા બદલાવાની સાથે ગુજરાત ઉપર ઘોર અંધકાર છવાતો જોવા મળી ચૂક્યો છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ ફરીથી સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિથી લઈને ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસની અંદર દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાનીથી લઈને અતિ ભયંકર પવનો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ફૂંકાતા જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પુષ્કળથી લઈને ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના જોરને લઈને શિમલાના વિસ્તારથી લેહ લદાખના ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા મોટા ઘેરાવા ફરીથી સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમના તીવ્ર ઘેરાવાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં હાલ અત્યારે બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે અને હવે સિસ્ટમની દિશા ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકથી તોફાની પવન ફૂંકાવાની શરૂઆત ગુજરાતમાં જોવા મળી રહી છે. પરેશ ગોસ્વામીને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનાર ત્રણ દિવસની અંદર ઓચિંતાનો વાતાવરણમાં મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે.
ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પસાર થતી મજબૂત સ્ટ્રફ લાઇનને લઈને ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ વાવાઝોડા જે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશરમાંથી ધીમી ગતિએ ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી આ મજબૂત વાવાઝોડાની અંદર સિસ્ટમો પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું સર્ક્યુલેશન બંગાળની ખાડીના દરિયામાંથી વધતું જોવા મળશે, તેમ તેમ અરબ સાગરના દરિયા સુધી સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળવાનો છે અને જેની તીવ્ર અસરોને લઈને વાવાઝોડું ભયંકરથી લઈને અતિ ખુખાર બનતું જોવા મળી શકે છે. અને આ નવી સિસ્ટમોની અસરોને લઈને હાલ ગુજરાતની અંદર પણ પવનની તીવ્રતા સાથે ધોળા દિવસ દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી અને દિવસે ને દિવસે ભેજના પ્રમાણમાં ગુજરાતમાં પુષ્કળ વધારો થતો જોવા મળી રહ્યો છે. જેના કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવા પલટાવ આવતા જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો ઉપર વાદળોનું તીવ્ર ઝુંડ છવાતું જોવા મળી ચૂક્યું છે. વાદળોના તીવ્ર ઝુંડની વચ્ચે આવનારી કલાકોની અંદર જાંબુસરના વિસ્તારોથી કરજણ, પલેજના વિસ્તારથી વાગરાના વિસ્તારની અંદર, દેવલાના વિસ્તારથી લઈને દહેજના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડાના પંથકથી વાંકલ કોસંબાના વિસ્તારોની અંદર, સુરતના જિલ્લાથી લઈને બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા અને વનસાડાથી લઈને આહવાના વિસ્તારો, આમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો કે જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા જંગલવાળા વિસ્તારની અંદર, એટલે કે દક્ષિણી ગુજરાતના સાતે સાત જિલ્લામાં, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના સાતે સાત જિલ્લાની અંદર આજની રાત્રિથી સિસ્ટમનું તોફાનીથી લઈને અતિ ભયંકર જોર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે જોર વધવાની સાથે માવઠાની નવી આગાહી કરવામાં આવી રહી છે. તે જ રીતે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન દરિયો ગાંડોતુર બનતો જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી ભેજયુક્ત પવનનો મારો સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની તોફાનીથી અતિ ભયંકર અસરોને લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, મોરબી, જસદણના વિસ્તારથી ગોંડલના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને બોટાદના વિસ્તારોની અંદર, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢથી લઈને અમરેલીના ભિન્ન ભિન્ન પંથકો, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર તોફાની પવનની તીવ્રતા, ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા અને માવઠાની તીવ્ર અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર ચોવીસ કલાકમાં ઠંડા પવનો અને ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. જો કે હાલ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર ટેમ્પરેચરની અંદર મોટા પલટાવ જોવા મળી રહ્યા છે અને ભયંકર ઠંડીનો અહેસાસ અત્યારે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપર જોવા મળી રહ્યો છે. તે જ રીતે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ રાત્રિ દરમિયાન કપડવંજ, ડાકોરના વિસ્તારથી મહુધા, મહેમદાબાદના વિસ્તારથી અહેમદાબાદ, ધોળકાના વિસ્તારથી બાલાસિનોરના વિસ્તારમાં, પીપલોદના વિસ્તારથી ગોધરા, લુણાવાડાના વિસ્તારોથી લઈને તારાપુરના વિસ્તારની અંદર બોરસદના વિસ્તારથી આણંદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ચાંપાનેરના વિસ્તારથી બોડેલીના વિસ્તાર અને છોટા ઉદયપુરના જિલ્લાઓની અંદર ભયંકર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અહેમદાબાદ, આણંદ અને વડોદરાના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીનો પારો પણ સોળ ડિગ્રીથી અઢાર ડિગ્રી અને ઠેર ઠેર વિસ્તારોમાં સત્તર ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ આવનાર ત્રણ દિવસની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઠંડા અને ભેજયુક્ત પવનોનો મારો વધતો જોવા મળવાનો છે, જેને લઈને ગુજરાતની અંદર ઠંડા ભેજયુક્ત પવનના તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કચ્છ ઉપર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશર અને સિસ્ટમ પોતાની દિશા બદલવાના કારણે કચ્છના તટીય વિસ્તારોની અંદર, એટલે કે આ સંપૂર્ણ કચ્છના પંથકની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર અસરોને લઈને નળિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડ અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઠંડીનું પ્રમાણ ચૌદ ડિગ્રીથી સોળ ડિગ્રી ને પંદર ડિગ્રી સેલ્સિયસ ઠંડીના પ્રમાણની અંદર વધઘટ સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ રાત્રિ દરમિયાન કચ્છ ઉપર આવતા જોવા મળી શકે છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં રાજસ્થાનના વિસ્તારો ઉપરથી આવતા તેજયુક્ત પવનો ઉદયપુરના વિસ્તારોથી લઈને જોધપુરના વિસ્તારોમાંથી અને વ્યાવરના વિસ્તારોથી લઈને કોટાના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશા ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર અસરો દર્શાવતા હોય તેમ સુઈગામ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આમ રાત્રિ દરમિયાન થરાદનો વિસ્તાર, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સંપૂર્ણ ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવતા હોય તેમ આવનાર બોતેર કલાકની અંદર અને ખાસ કરીને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તોફાની પવનોની લહેરોની સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા ભાગોમાં વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી મજબૂત વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે અને દેશના ભિન્ન ભિન્ન રાજ્યોમાં આવનાર દિવસોની અંદર હાહાકાર મચાવતા ભર શિયાળા દરમિયાન આ નવા નવા વાવાઝોડા જોવા મળી શકે છે.